ધણી એ ગરદણિયા ફૂલ બોલ હાર બાર ફૂલડો બુલડો નાખો બુવાજી ઉપર ફૂલડો.
લ્યો બોલ બોલ હાર વાર પહેરાવું તમને.
અને પેલી કંકુ બંકુ લાયા તો સોલ્લો કરો કે.
મારી માની શોગન આઈ છે, એક ધોત્યું તો આઈ છે.
કંકુ તો શું કરશું, કોઈ લાયક લે ને, કંકુ તો આપણા સાલે બરોબર સાહેબ રે.
પાવળિયા, એ પાવળિયા, આ શું છે બધું?
એ તો બરોબર છે અત્યારે.
આ શું છે?
લ્યો ચાલુ કરો લો પાવડિયા.
હા, વગાડે પાવળિયા, હારું એક રેડી જવા દે. જબરજસ્ત સ્વર્ગની અપ્સરા, ઇન્દ્રની અપ્સરાઓ જોવો કે હા હા પાવળિયો વગાડે છે ભાઈ, વગાડે હારું હેડે.
હે ચાર પોચ મોવળાનો, ચાર પોચ મોવળાનો ફૂલડા મેલાયો, ચાર પોચ મોવળાના ફૂલડા મુલાયો, એનો મેં દારૂડો ગાળ્યો, એ રાજ ગાળ્યો,
નો મોડાનો દારૂ એ હું તો પીધો.
ઘણો પીધો.
વગાડ વગાડ પાવળિયા.
ઓહો, માતા ઠરી જઈ ભાઈ લાગે છે.
એ ચાર પાંચ મોળાનો દારૂડો રે ગાળ્યો, ચાર પાંચ મોળાનો દારૂડો ગાળ્યો, પીધો ન ડોમરાન પાયો, દારૂડો મેકસા.
માતા ના બાજો બાજો.
માતા મારી માની છોકર નેકળી છે છઠ દૂરથી પાછી.
ઓહો, ટેશન ઘણો લેતી હે પાછી.
હા, આ તો વશમાં બ્લેક હોલમાં જઈને આવે પાછી.
એટલે બુવાજી વળાલી બાદ કહેવાય છે કોમ દોતા બાદ છે.
ના ના, આ તો અંતરિક્ષમાંથી આવે છે ભાઈ, સીધી ડાયરેક્ટ.
તો જોજો પાછા વાટમાં પેલા હું તો કરા બરા ભરાઈ ના રો પછી.
ભાઈ. આ તો પૃથ્વી પર રહેતી જ નહીં, પૃથ્વી પર તો ના રે કદીએ, આ તો સીધી અંતરિક્ષમાં જ રહે.
હા તો આબ્બા લ્યો, હડો આબ્બા લ્યો,
તાણ
લ્યો ને જોશિયા ભાઈ શ્યામા જાડો.
આબ્બા લ્યો ભાઈ ભાઈ.
આઈ ભાઈ,
ખમા ખમા મારી ખમા ખમા
ખમ્મા ખમ્મા ખમ્મા
બોલો આઈ, આખું બ્રહ્માંડ ભમાળા થાતો પાછી ભાઈ.
ખમા ખમા મારી ખમા. બોલો મારી.
ધણીએ રમેણ રાખી છે બરોબર,
ખમ્મા ખમ્મા.
હા, આવડો મોટો અવસર રાખ્યો છે.
તો તારા લીલા લેર ને ખમા મજા ને રાતડિયા રણમાં ઝાડો વળી જશે ભાઈ.
ભાઈ ભાઈ,
ખમા ખમા મારી.
બીજું શું જવા તારા તાણ તાણે તારા ભાઈ લીલા લેર થઈ જા,
બસ બસ મારી, બીજું શું જોવું? ખમા ખમા મારી લીલા લહેર.
કદી જિંદગીમાં દુઃખ જ નહીં આવે ભાઈ.
એવું તો બધા બુવા કી છે, એવું તો બધા બુવા કી છે,
હમ આ તો અંતરિક્ષની માતા છે ભાઈ, જેમ તેમ ના બોલે.
પણ અમને વિશ્વાસ નહીં આવતો.
વિશ્વા તારા રણમાં તું જજે, દવાખાન જજે, રણમાં ના જઈ તો.
દવાખાન જવું પડે.
હા, અને તને સંડાસના ઝાડા ના થઈ તો કેજે મને.
હા મારી, તમે એવો શો દુખાલો છો?
દુઃખ નહીં, સુખ છે.
એવું સુખ કહેવાતું? હા,
વળી ઝાડા થઈ જવાનું વળી શું તું કોક મટાડવાનો ઉપાય આલો.
અલ્યા મટાડવાનો હું ઉપાય આલું, દુઃખ પછી સુખ જ આવે ભાઈ, કેમ તમે સમજતા નહીં?
તમે તો પહેલી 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 દુઃખ આ દુખાવું આમાં અમને હું કયો ખબર પડે
બે દાડા આવે.
રામેણી ઓને હું લેવા આદરી છે કઈ ઓના ઘરમાં શું ખાવ?
હા,
તાણ. આ તો કે પહેલું પહેલું દુખાવો.
મજૂરી કરાવે તો સુખ ના આવે, રમેણો હત્તર કરો ને તોય ભાઈ.
બુવાજી તમે હરખી સોખવટ કરો ભાઈ, બરોબર
તારે હારી રેડી જવા દે ને, બસ ચોપટ કઈ નાખ્યાડો.
હો દિલના મારા તાર તૂટ્યા, દિલના મારા તાર તૂટ્યા, મજબૂરીના બાણ વાગ્યા, નથી ભૂલાતો તારો પ્યાર.
વગાડે પાવડિયા વગાડ હેડ. પ્યાર
એ ભગવાન તું એવું કર, મારી જાનુ મને ભૂલી જા.
ભૂલી જા.
ખમા ખમા મારી ખમા.
ભૂલેલો પ્યાર આવ્યો હું તો, ભૂલેલો
હા
ખમા ખમા ભૂલેલો પ્યાર આવ્યો.
પ્યાર આવ્યો. તાણ નતું રવાતું ગીત આ રેડી ગાઈએ કે આવી ગયો ભાઈ.
પાવળિયા તારા હેનું ડાકલું ભૂલી ગઈ છો વગાડ કી હરખી.
આ હું છે ઠેલી વાળું લાવ્યો છું, પેલું ઓરિજિનલ ડાકલું હાથમાં નતું આવ્યું.
ભાઈ હોભળો તઈ
બોલો
માં નહીં, આ તો બા છે.
જે હોય બોલો. આ તો ભૂલ થઈ ગઈ.
શમનો ભા હતો.
હા, ઘર ધણી કે સાબા તો મેલ હેડ. હું કેવું અને
ખોટ લાવવા હોય પૈસા નહીં, તમે શું સામેલવાની વાતો કરો છો?
અલે આ પૈસા પૈસા હું કરો છો? પૈસાનો વરસાદ થાય ભાઈ.
તો ઉકાળો પાછું ઉકાળીએ છીએ. હાલ ચાલુ રાખો કે આપણે
અરે અમારા પછી પેલા ગાભાના અહીં જવાનું છે ભાઈ.
હજી તો હાથ બુવા જ્યાં છે, શું સામેલતા હો?
તો પેલા ભૂવો બાસી છે નહીં હોનું પછી
હજી પેલા મેન બુવા આવું પછી તમને સાપ આઈએ.
અરે માની છોકર ઉઠવાય નહીં દેતા તો. પાવડિયા તારું ડેકલું બરોબર વાગતું નહીં ભાઈ.
બુવાજી થોડું મારા જોજો,
બોલો,
મારા શેમ શેમ ન કયો તો ખરા.
તારા ડેકલું જ વગાડવાનું આખી જિંદગી.
ના ના લેકલું ના, થોડું આમ મારા શું ખાવા એવું કયો કે.
સુખ જ છે તારા, હું દુઃખ છે?
તારે સુખ છે આટલું આ છેલ્લી રેડિયોમાં જઈશું
તાણ હું દુઃખ છે?
આ તો સીઝન છે, પછી સીઝન પટી જાય એક.
આ તારે તમે 5000 કમાઈને ઘેર જતા રહો ડેકલું વગાડીને, અમે તો હું તાણ
એ સુખ ના કહેવાય. રાત દાડો પછી અત્યારે ધંધા હું છે
આવું રૂપાળું શરીર આલ્યું છે, બીજું સુખ હું જોવા ભાઈ તારે?
એ આખડી રડે ને કાળજું બળે, એ તો જેને ઘા વાગે એને ખબર પડે.
ને કાળજું બળે એ તો જેને ઘા કર્યા એને ખબર પડે.
હો બુવાજી ખોટું કીધું?
હાચી વાત છે ભાઈ.
એ તો મગજ મજૂરી કરવી પડે.
બુવાજી ઘા તો નહીં વાગ્યા કે?
ઘા વાજ્યા છે પણ બહુ ઊંડા વાજ્યા છે લ્યા.
હા વાગે વળી ભુવાજી વાહ વાહ વાગતા હું તો પહેલી વાર હોબળી
ઓહો, તાણે તમે હું જોણો છો? છોકરો કોઈ જોણતા નહીં ભાઈ. અને આ ઘર ધણી તો ભાઈ પેલા મજા હતી ને પાછી આ મજા કરાવો ને, આખી જિંદગી મજા કરાવો ને. એ ગાબા વાગ્યા હોય ને, કેટલા વાગ્યા?
જોઈ લે કચીએ ઘા વાગ્યો નહીં.
ખણ જ નહીં આવતી.
વાગ્યો હોય તો ખબર પડે કે
જો લીલા લે.
ઘર ધણીએ કોઈને દિલ જ નહીં હાલ્યું, દિલ જ કોઈને હાલ્યું નહીં, પથ્થર જેવું દિલ છે ઘર ધણી.
હા, એવું છે.
ઓહો
આ રમેન પછી સુધરી જા, શું કેવું, કોમળ થઈ જા દિલ ને બિલ.
એ તો કાચનો હોય એને તૂટી જાય તો થોડો કાચનું છે.
તાણ ભલો ભલો તૂટી જાય તારું ભાઈ, છો થયું છે?
તાણ વાત કરે પથ્થર જેવું છે.
તૂટી જા ભાઈ, તું ચિંતા ના કરે. હું કેવું, સુખ સુખ થઈ જા, તૂટી જાય. હા,
હજી તો 8 વાગે જ નું બગાવો ખો છો.
હા? પાવળિયા, મારા જવાનું છે ગાભાના ગેપ વાયક છે ત્યોનું એક એક એ પતાઈ પછી ઘેર જો.
માં ગાભલો તો યાર હું તું એ
અને મારામાં ટેમ પત્યો, હેડો પેરમણી પેરમણી કરો હેડો.
યાર રમણી તો આપડા પેલું ફૂલેલું કરીએ વખત કરીશું.
અને માતા તો હું જઈ અંતરિક્ષમાં પાછી.
હે?
હવ બ્લેક હોલમાં જઈ.
બુવાજી, ઘરધણી એમ કે છે કે હવારે ફૂલેલું કરશું એટલે પેરમણી કરશું, તાર હુજી હોય બેહી જાઓ બાજુમાં ઊભા થઈ.
તો પેરમણી
ફુવા, આ ઘર ધણીએ તો સાયા ના પાડી યાર.
એ તો ઉતાવળો મેલ્યો પછી.
હા?
ઓ પેલા મહેસાણાના પ્રખ્યાત ભુવાજી આયા. ઓહો.
ઓ
આવો બુઆજી.
હા આયા, હા, રોમ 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 ભાઈ, રોમ રોમ રોમ
રોમ રોમ રોમ.
જય માતાજી.
રોમ, બધાને રોમ રોમ. જય માતાજી ભાઈ, જય માતાજી.
આ બે હો કે બે
સાહેબ બેહવા દે કુવા આગા
હા તો ખો, હા ખો કે હાલ નહીં બેઠા અમે.
લો હેડો
એવા તો બે હો મોટા માણસ કહેવાય તો એમ કે હા.
તમે બહુ કંજૂસ આ ઘર ધણી યાર.
આવાજ બે બુઆજી, આવાજ બે હો.
ઓય તારો ના અને હાર કાઢો કે ઓય ઈ પહેરાઈ નાખ્યો છે.
બહાર લાવો કે યાર.
ભાઈ, ગોદડો બોદડો એ પોથર્યો નહીં લ્યા.
ના ના,
પાવડિયો મજા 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 છે ભાઈ.
વળી ઓય ઓઢવા ગોદડો નહીં તો તમારે શો પાથરતા હો?
એ ગોદડો તો કીધો હોત તો હું ફોટ્યો આલો ત્યાંથી.
બરાબર સ્વાગત કરવું પડે બુઆજી.
આ રોમાંટિક ભૂવો છે
મહેસાણાનો પેલો નંબર આવો હોવાનો.
મહેસાણામાં.
અસલ ઓરિજિનલ ગુલાબ નો છે.
હા.
તાણ
થોડો સોલ્લો તો કરો.
બધો સાપ કરમાઈ ગયો છે ભાઈ આ તો.
સોલો શિખર શું ગયું પાછું?
કંકુ શો હતી આપડે તો એ કરજો.
કંકુ. કંકુ તો હા
જોવા તો કર.
ઉભા રહ્યા.
ઉભા રહો.
હા, તિલક લાગવો તો મોટો.
આ તો ઠૂસી ઠૂસી નું મારા તો આખું કપાળ ભરાઈ ગયું સાપ બધું. થાને
આ બુવાજી અમારે નવી પેટર્ન લાયા છીએ અમે. આ
જે હોય એ તમારી પેઠણ વાત સાચી.
તમારા વખત જુદું હતું, આ 2024 માં નવું આવ્યું.
લે બુવાજી હેડો, કોઈ સુખ દુઃખની વાતો કરો અને આગળ વધો, પગલું મોડો હેડો બુવાજી.
રગલા તું પેલું ગીત ચલાય, પેલું શું કહેવાય અસલ આમ.
ડગા તું વગાડ.
પાવડિયો
પેલું ગાજો, પેલું નવું સો ટ્રેન્ડિંગમાં સાકે છે ને તસવીર તારી.
હા લ્યો.
લે હડો.
ચાલુ કર પાવડિયા, તારું
વગાડો.
એ તો જાતે જ વગાડશી.
ડેકલું ચાલુ કર ને મારા ધૂણવાનું ચાલુ થાય ભાઈ. હું કહું છું
આ લે હડો.
તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તાર નામ જિંદગી કરી નાખી છે મેં.
અલ્યા ભાઈ, આ પાવડિયો શોષી આવ્યો છે આવો?
હે?
હા,
અરે આ પ્રખ્યાત ગોમનો પાવર છે યાર.
અલ્યા ભાઈ, પણ આ તો ધૂણવાનું
હોભળ્યું બુવાજી, એક રમેણના 55,000 રૂપિયા લેવું છું.
વગાડો વગાડો બુવાજી વગાડો, ચલો.
55 માં 55 રૂપિયા આલું છું તને.
50 તો પોહાય ભાઈ,
બુવાજી
પોહાય પોહાય.
તમે ધૂણવામાં ધ્યાન આલો, ખાલી આમ રેડિયો તો તમે હોબળામાં તૂટી દો.
પોહાય.
તો વગાડો, મેલી છો જો વગાડો.
એ રાય જાતે જ વગાડશું, જાતે જ.
હા,
આપણે ખાલી
હા, લે હેડો, ચાલુ કરું છું તાણે કરવી જ પડશે કે તાણે.
બીજી લહેર કરવી પડશે કે તના તો આ ના ઓન તો શિખર.
લેડો. તારી મારી જોડી જોમી રે જવાનથી, લલન આઈ આઈ આઈ.
હા ભાઈ, જોડીઓ તો જમાડવા આવ્યો છું.
જન્મો જન્મની પ્રીત આવી છે.
પ્રીત પ્રીત, જન્મ જન્મ જન્મની પ્રીત.
હા, જન્મો જન્મની. ખરું ખરું. હા,
આ તો પેલું જલેબી વાળું હોય.
હું કે અમર રાખજે અમર.
અમાર તો રાખવા તો આવ્યો છું ભાઈ.
હા,
આ તો કુવેશ કેવા છે કે શું છે?
ના ના બુવાજી, કુવેસ્ટ હપુડી નહીં.
ખરણે આવે છે.
અરે તમે
ના ના, તમારા વાટમાં શો કડી ગઈ હે.
ઘણા તો ખડજો.
ભુવાજી શોક બાવળિયા બાવળિયા ભરાઈ નતા રે રાતે.
હા,
હા,
અરે યાર, આ ગુલાબમાં કુવેશ તો ભરીને નહીં લાગે.
ગાલી ખા તક બાઈક પર
હા
મહારાજ.
ભુવાજી, હું વાત કરું તમારે, આ રહ્યો પેલો થોડો ગુલાબનો અને પેલી કુવેશનો ફૂલ થોડો લાવ્યો તે
ક્યાં? જો સગા પાવડિયો હાસુ કે છે.
આ પાવડિયો નાટક કરે બેઠો બેઠો.
લે બુવાજી, આપણો કોમ ઉપર ધ્યાન આલો.
હા પાવડિયા ગાહડ.
કેડો એ જીવ હથેળી પર મૂકી દીધો તારા રે ભરોસે.
તારા રે ભરોસે ખમા ખમા.
એ આઈ આઈ.
આઈ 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 ખમા મારે ખમા.
ખમ્મા ખમ્મા.
એ પ્રેમનો જુગાર ખેલી દીધો તારા રે ભરોસે.
જુગાર ખેલી દીધો તારા રે ભરોસે.
રાજસ્થાનના રણમાં ની આઈ.
આ મની છું ભાઈ.
ખમા ખમા ખમા, અધૂરી પ્રીત આઈ ભાઈ, અધૂરી પ્રીત આઈ યાર.
શું કેવું છે કયો તમારે? અધૂરી નહીં, પૂરી જ છું.
ભુવાજી, રમેણ મોડી છે તે કોક બે
હા,
અરે ભાઈ બાબલા
શબ્દો કયો,
કુંડાળમાં ખરોણી હતી
હું ખડાચી ખડાચી આવી તો પ્રીત, હું પ્રીત બધી પૂરી છો હોય છે, હોય છે.
ના
હા
એના માટે મારા બે શબ્દો ફરીથી ગાવા પડશે.
ગઈ લો.
ગો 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 ભાઈ.
ઓ મારા મી સંગીત સાંભળ મારું ગીત મારું ઓ
વાગે સંગીત સાંભળ તું ગીત.
મારા મી.
મારી
અને મારે થોડું બીજું એ કેવું છે કે તને ફરી
હા, કઈ દે.
પામવાના સપના જોયા છે.
પામવાના સપના જોઉં છું, તારી રે યાદમાં પોકે પોકે રોઉં છું.
સપના જોઉં છું ભાઈ.
ખમા ખમા પાવડિયા ખમા ખમા.
પાવડિયા ફેરથી કળી ગા, પાવડિયા ફેરથી કળી ગા.
હા ગા ભાઈ ગા.
ગા ભાઈ ગા
એ
કે તને ફરી પામવાના સપના જોઉં, તારી રે યાદમાં પોકે પોકે રોઉં છું, તન જોશે.
ભાઈ સપના જોયા છે રે યાદમો કે પોકે રોયો છું. ખમા ખમા ખમા.
કુદરત તન દોષે ભાઈ.
કુદરત તો કાળો કેરવર હાવશે.
કુદરત તો નહીં મેલા ભાઈ, કાળો કેર વરહી તા ભાઈ.
અલ્યા પ્રેમનો જુગાર લીધો તારા રે ભરોસે.
જુગાર ખેલી દીધો તારા રે ભરોસે.
હા હા ભાઈ ભાઈ, પ્રેમના જુગાર તો હવ ખેલ છે, પણ હું આ તો જુગાર ખેલવા કાળુબાને તેડાયો છો રમણમાં.
હા હા, અમર પ્રેમ આવ્યો. હું કેવું?
હા, આ તો જુગાર ખેલવા આવ્યો તો મુએ. હું કહું છું ભાઈ,
દુઃખ દૂર કરવા નહીં આયા, ખાલી જુગાર ખેલવા આયા. લાવજો પેલો પંતો કાઢજો,
ના ના,
હે
પંતો પેલો બાજીનો.
હે જુગાર
જુગાર રમવા આયા હતા.
જુગાર નહીં ભાઈ, જુગાર નહીં.
ભલા આદમી, જુગાર નહીં રમવાનો આપણે.
અરે જુગાર નહીં ભાઈ કાળુ ભાઈ.
તાણે ભુવો જેવું કીધું,
હા,
અરે આ તમે
જુગાર ખેલી લીધો.
આ તો અમર પ્રેમ છે.
ટૂંકમાં સમજતા નહીં ભાઈ તમે.
હા,
જુગાર એટલા પ્રેમનો જુગાર ભાઈ.
હે
અમર છે અમર રહેવાનો તારો મારો પ્રેમ.
ઓહો કાળુબા, તમારા પ્રેમ અમર છે ભાઈ.
હે શી ખબર ભાઈ, માં તો કોઈ ખબર નહીં પડતી એમાં.
હા, તાણે હું બે હારું સપું છોડો તમે કજો ભાઈ.
હે
પાવડિયા રેડી ચાલુ કર ભાઈ.
શી હે
આ તો જતું રહ્યું ભાઈ, જે કરવી અસર કરજે પાછો રેડી.
પણ તમે તો શિખર શિવ આવે છે ને શિવ જાય છે.
એ તો કહેતા જ નહીં.
અરે ભાઈ તમે ટેક જો તો હું કહું કે કોક
ગળીમાં કે છો હું જુગાર આવ્યો ને ગળીમાં કે છો
ગળીમ કે રાજસ્થાન થી આવ્યો, ગળીમાં પેલો શિયો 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 કઈ.
ચોખવટ કરો.
તમારું જો રેડીનું પેલું ઉપડે એ આવી જાઉં છું ભાઈ હું.
હા હે
હો યાદ સાજણ તારી આવતી રે, મને સપનામાં તું સતાવતી રે, બેવફા તું પરદેશી, ઓ સાજણ બેવફા તું
ઈ રે
હું બેવફા પરદેશી આવ્યો ભાઈ.
પરદેશી.
ખરું ખરું બેવફા ખરું.
કુના પીછું થઈ ગયું ભાઈ?
હા,
કુના ભાઈ આવું થઈ ગયું?
આ પાવડિયા થઈ ગયો છે ગોડો ગોડો તાણ
ગોડો થઈ ગયો છે એટલે સારું કરે છે રેડિયો ભાઈ. આ રોય
બેવફા પરદેશી
બેવફા પરદેશી ભાઈ.
તમે
ઘર ધણી છે ને, ઘર ધણી ઘાયલ થઈ ગયો.
હા, થઈ ગયો છે.
ગરદણીનો જવાને મારી ચોખવટ કરો ને, તો આખી જિંદગી કરશે.
આમાં કોની સોખવટ કરું હું? કોની સોખવટ?
પાવડિયાને મોની કરો કી.
હા, લા બક્ષી થા, બક્ષી થોડી.
હા હે બક્ષીતા હવારે આપણા ફૂલ વેચજો એકાદી.
હા, થોડી બક્ષી લા લા.
આલુ આલુ તો બોલ્યા વગર એ
કરે પાવડિયા હું કરે તારા બે
એ તો કોઈ ના પેલી સાદર ઓઢાડી ના તમે
કોઈ ના, કોઈ ના. હા તો
ઓઢાડે બધું કઈ.
ફરીથી ઓઢાડો કે એટલે સારું લાગે.
એમ તો ફૂલવામાં હાર પહેરાયો છે.
ઘરધણીજી, આ પાછી બેવફા પરદેશી છે ને, રાતડિયા રણમાં મેં લઈ છે.
હા, ના મેલું, ના મેલું, કોઈને ના મેલું.
હા,
હું સારું કરવા આવ્યો છું, સારું કરીને જવાનો છું ભાઈ.
તારે મારા શેવું થઈ ગયું છે ખબર છે?
ઘણાનો ઘર બાજ્યો છે ભાઈ.
હા
હોભળો કે મારા શેવું થઈ ગયું છે ખબર છે?
હા
કે દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
કરી નાખી મારી રમણ ભમણ
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી રમણ ભમણ.
કરી નાખી મારી રમણ ભમણ.
અમે બુવાજી હું કરવાનું?
બુઆજી બુઆજી, અમે કહી દો કે અમે આટલા અમે કેટલા મેળવું છે તમારે?
હા હા, આમાં તો આટલા પૂરું થાય ભાઈ, આટલા પૂરું થાય બધું.
બુવાજી તમે મારા પ્રેમની સોખવટ ના કરી.
પૂરું ના થાય. એ તો પેલા ભાગમાં કરશું ભાઈ.
આમાં ભાઈ પેલા બા બીજી વખત આવ્યું, બીજી તમારા ઘેર રમણ કરાવજે ભાઈ.
સ્પેશિયલ ડાકલા ઘેર જ રાખવી છે.
હું નામ રાખ્યું છે ભાઈ તારું?
રગલો.
રઘુ.
રઘલો, તારા ઘેર રમણ રખાવજે.
પાવડિયા બુવા ના રાખ, પાવડિયા રમેણ ના રાખ બુવાજી.
હા, પણ આ તારા જેવની રખાવજે કે ભાઈ, હું આવી ગયો.
સારું થતું હોય તો રખાય, પણ આદમી માણસ શું છે?
મારા દેવની ના, મારા પ્રેમની રમેણ કરાવી.
અરે પ્રેમની કરજે, પથારી ફેરવાની કરજે, જે કરવે કરજે.
અરે જે જે નહીં કરાવે.
અને મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે અને તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ મન પર ના લગાવતા પાછા હો.
અને ટૂંક જ સમયમાં પ્રેમની રમણ રાખે છે અમારા રઘુબા, તો ઓમ નોમ બન્યા રહેજો અને જોજો મારી માની જોગન
હવે
અને હજી આ રમેણનું ફુલેરું સળાવવાનું બાકી છે પાછું, એટલે
મજા આવશે.
હા,
બીજો પાર્ટ ફરીથી આવશે પાછું, એટલે જોવાનું ભૂલતા ના અને ચોક્કસ નિહાળજો પાછા.
હવે હવે
અને વિડીયો ગમે તો આગળ શેર કરજો પાછા,
કોમેન્ટ કે કરતા જ નહીં. કોમેન્ટ કરતા હોય તો
અને કોમેન્ટ તો લખતા નહીં પાછા કે અમને વિડીયો સારો ગમે છે એવું.
હવે
વિડીયો જોજો પાછા. અને એટલી ઘડી આપણે એક સારું સરસ મજાનું ગીત ગાઈ નાખીએ વિક્રમભાઈ નું. શું કેવું છે?
ગો ગો હેડો.
પ્રેમ ગોરી તારો.
કેમ કરી ભૂલાવું રે, જોજે તૂટે ના પ્રીત તારી મારી આ પ્રીત, જોજે તૂટે ના પ્રીત તારી મારી આ પ્રીત, પ્રીતુની રીત નિભાવું રે,
હો.
નિભાવું રે. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.